પ્રોહિબિશનના ગુનામાં સતત સામેલ રહેતા આરોપી પર કડક નિયંત્રણ લાદવા સુરત પોલીસ દ્વારા ગુજરાત નિવારક ગુનાઓ અધિનિયમ પીએએસએ હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ દિશામાં સારોલી પોલીસ ટીમે એક ગણનાપાત્ર પ્રોહિબિશન કેસના આરોપી પીએએસએ હેઠળ ગિરફ્તાર કરીને રાજકોટ મધ્યસ્થ જેલમાં ધકેલી દેવાની પ્રશંસનીય કાર્યવાહી કરી છે.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ખાસ Police Commissioner Sector One, Deputy Commissioner Zone વનના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન ગુનાઓમાં સતત સામેલ રહેતા આરોપીઓને નિયંત્રિત કરવા પીએએસએ દરખાસ્તો તૈયાર કરવાની સૂચના આપવામાં આવી હતી. આ સૂચના અનુસાર police inspector S R Vekariya, surveillance ટીમના P S I S R Rana, head constable Bhaveshbhai Vaghjibhai અને કોન્સ્ટેબલ પરેશભાઈ નાથાભાઈ દ્વારા આરોપી વિરુદ્ધ પીએએસએ દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનરને સબમિટ કરવામાં આવી. પોલીસ કમિશનર દ્વારા આ દરખાસ્ત મંજૂર કરવામાં આવતા આરોપીને પીએએસએ હેઠળ ગિરફ્તાર કરાયો અને રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી દેવાયો છે. આ કાર્યવાહી દ્વારા પોલીસે ગુનાની પુનરાવૃત્તિ રોકવાનો પ્રયાસ કર્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.